ઓહો, કોઈ પતંગ હાથ આવી છે. યાર, જલ્દી ચડજે હવને પેલા પેલી પેલી. આ તો આકાશ में કે પતંગ બાકી નહીં મિલવાનો મારા સિવાય. આ ઉડી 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 પતંગ, આકાશ ચગવા લાગી પતંગ. આ હા હા હા, કેટલી અધર, કોઈને દેખાતી નહીં હોય. ઓ, એટલી દૂરી છોડી ના તો આ બધી કોઈને છોડી જ ના હોય. આ એક એવો તહેવાર ને તે એમ જ મજા આવે મને તો. આ ઉતર્યાના જે પતંગ હ્યા ચગાવે, ખાવાનું ભૂલી જાઉં હું તો ઉત્તરાયણમાં ઉત્તરાયણમાં. આ ઉડી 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 પતંગ.
એ મને હાલને ચડાવવા, એ મને ચડાવવા હાલ નહીં, એ મને ચડાવવા હાલ નહીં, એ મને ચડાવવા હાલ નહીં.
તારા કાકા કે પણ ચગાવવા લે આલો પતંગ તને વળી.
દોયડી કોઈ
નામ રવા દે, ચપતો નહીં, ચપતો નહીં હોય. તારો કાકો જ પતંગ લઈ આવતો નહીં તને.
હાલને ચડાવે, એ ચડાવવા હાલને.
એટલે રવા દે. જો કપાઈ જાય ને તો ઝાયરા ઝાયરા મારે હમણાં. હું તો હમણાં તારા કાકા હારું પેન્ટી લઈ આવતા નહીં ને પતંગ ક્યાં લઈ આવ્યો છે તને? મેલ દે, મેલ દે તું.
પૈસા નહીં. હાલને ચડાવીએ, ચડાવવા હાલને, હાલ નહીં, હાલ નહીં,
એટલે નાહી લે, ચરાવવાનું માર ચરાવવાનો હતું. જો જો જો, આ જો લઈ ગયા યાર. લાય ગયા કાકા પતંગ ચરાવવા નહીં આવતો. યા, હા, તું જાન ફૂટા ના કરો, માર ખાય હમણાં જા.
હાલ હાલ નહીં ચડાવવા,
એ કાઢી દે, કાઢી દે.
ચડાવ હાલ નહીં,
યાર, તો કટ કરી લે, દોયડો દોયડો બગાડે લે આનો ગોડો. જા નહીં યાર, તું ઘેર જજે આજે, ઓય ઘરે જા.
એટલે હાલને ચડાવ.
જા, દોયડી કટ કર કે જાન લે ના કમર રજુ ચાલે હમણાં બૈરામ હમણાં. એ તો કાકો પતંગ લઈ આવતો નહીં, હોય આવી જાય સોરી થોડી હોય બીજોના પતંગ ચગાવવા.
અલા ઓય! એ છોકરા,
એ લાલ જાય, લાલ જાય, એ લપેટ લપેટ.
એ છોકરા, હવે તમે કઈ પતંગ નહીં લે.
એ છોકરા, ખાવા નહીં લે તારે? અલે વાપરી જ નહીં લે. ઓય
ચિયો હલે હેરાન કરે તો પતંગ ચગાવવા દેતો નહીં.
અલે, પતંગમાં પતંગમાં આતા કાકાનો અવાજ નહીં ઓળખતો તું?
એટલે હા કાકા, શું હતું?
ખાવા નહીં
એક તો ઉતરેણ મોર તો તમે નવી નવી મોજડી લાવીને પહેરો, પાછા વળી મને કે પતંગ ચગાવો.
તે મોજરી તો પહેરાય, પણ લે ખાવાનો છે ફટાફટ.
ના નહીં ખાવ કાકા, ઉતરેણ હવે આવી જઈ નજીક, જો ખાલી.
અલે
આ હા હા, પેલી લાલ જઈએ.
આમાં કોઈના ઉતરે નહીં આવે, તારે એકલા ઉતરે આવી ગઈ.
આ લાલ જઈએ, આ જઈ જો, લાલ જઈ નહીં. લે એ કાકા, તું નહીં.
તો ખાઈ લે પેલા, પછી પતંગ ચગાવીએ.
એ માર નહીં ખાવ કાકા,
અલે વાહન પછી કોણ કરશે?
તમારે કહી દેવાના. હું કહું વાહન તો ઉતરેના દર વાહન બાહન હું ના કહું.
અલે આ હેડ તો તું બધા ખાઈ લે હેડમાં.
ના નહીં ખાવ કાકા, જા તું ખાઈ લે મારા હાથનું, જા.
અલે આ પતંગમાં પતંગમાં પછી પતંગ ચગાય. એ છોકરા, હા વાફર, અલે વાફર ને હું કહું તો લાચા ખાવું ના તો ઘરે જા, પતંગ નહીં ચગાવે.
એ કાકા, હા એ હવે કાકા માર ચગાવવાનો પતંગ.
અલે પણ તને આવડે ને, જો હું ચગાવું એ જો ખાલી.
લો
લે ઓલે હોવા, જો આમ ખાલી જો, આ જો જો આમ
કાકા, તમને આવડે ચગાવતા?
મારો ના કાકા, હું મારે
જો. આ છોકરાનો કાપી તો કોનો છોકરો?
ના.
ઉભો રે.
કાકા લે ફિલકી ચાલો.
હા, ફિરકી ચો હાથે તું હોય તો.
તો તમે ફિલકી તો લઈ આલી નહીં, આટલો કટકો દોરો આવીને કાઢી મેલો કે લઈ ચાલે એટલી.
અરે આ ફિરકી પહેલા લાવવાની ઉતરે ને. અને હા હે.
જો તમાર કરતા ચેલો ઊંચો હ.
કાકા પેલી ગોશ મારો, ગોશ મારો જલ્દી, લપેટો લપેટો લપેટો. કાકા તમને તો આવડતું નહીં, તમને ખાલી બોય ચરાઈ દેવા દઉં છું ખાલી.
ફિરકી આવવાનું જા.
ઉભા રહો, ઉભા કાકા ઉભા રહો. આ કાકા થઈ ગયું, થઈ ગયું. મેલે મેલે કાકા જલ્દી, લે જલ્દી કાકા જો લે કપાઈ જાઓ તમે, લે કપાઈ જાઓ.
અરે ઉભો રે તું છોકરા, ઉભો રે. લે છોકરા ના, આ છોકરો તો પતંગ વાળી ચગાવવા નહીં ગયો
ઓમ કરી દો કાકા, જો શીખવાડો ઓમ કરી, ઓમ એ ઓમ નમાવાની તો જઈ જો જઈ કાળી જઈ.
છોકરા. તું ન્યાચર લઈ ગયો લા.
કાકા પડી પડી.
હા, લાગજે તું, તને આવડતું જ નહીં.
હાલે હું જોઉં છું, આ કેસ કરો તમે.
આ તો ભોળા જો ખાલી જો.
લા ફિલકી કાકા તમને મારતા આવડતું નહીં.
આ મને હાલત કાપી દેવાના છે.
આ કાકા જઈ, આ તમારી ઘટતી નહીં વચમાં. લા કાકા હું કરી નમે ના ગોશ માર, ગોશ માર, ગોશ માર જલ્દી.
હા, ઉભો છોકરા પર. આપણા દોયરા ના દઈ ના ગઈ તો ખાલી તો જાજો. હા
ઉડે ઉડી મારે ઉડી પતંગ.
હા છોકરા, આપણે ક્યાં કાપીએ?
એ લુંટણીયા, મારા કાકા પતંગ પાછો આલી દેજો.
વાહ, આ તો પણ આપણો પતંગ જ નહીં કપાય છોકરા.
આહાહા, કેટલો અધર પતંગ કાકા, તમે જિંદગીમાં દોરી છોડીને એટલી મેં છોડી, તમે પતંગ આઈને ચગાવવા મંડ્યા જો ખાલી.
આમાં તાર ના આવડે, આવો પતંગ ચગાવતા આવડે તને?
આહાહા, ઓહો કાકા લાવો હું કેસ કરું.
ના લે, તાર ના કેસ કરાય.
ચામ
તું જ્યાં ક્યાં તું?
હા લા કાકા પેલી ધોરીને કાપા ધોરીન.
હા, જો ખાલી આમ જો. હા હા, જો ઘરે.
હા એ કાકા ગોળ મારો, ગોળ મારો, ઉઠો ઉઠો કાકા. કાકા જઈ આપી રો.
એ રોંભર પતંગ ગઈ.
હા મારી પતંગ કાઢી લઈ આવો પાછી, જઈ જલ્દી લઈ આવો મારી પતંગ જલ્દી જલ્દી.
હા છોકરા, આપણો કપાઈ ગયો. પેલા છોકરા તો ગયા જ.
તમે લઈ આવો, તમે કાઢી પતંગ લઈ આવો,
ઉભો પર
એ હોય રોંભર પતંગ ગઈ.
પતંગ મારી જલ્દી પતંગ લઈ આવો.
ઉભો રે, હાલત ના આવું.
પેલા લૂંટેને 5-6 રૂપિયા જે હાલવા આલ લેવો, લઈ આવો પતંગ.
એ છોકરા, પતંગ લાવ, બાહુ લાવજે.
લો પકડી પાડો.
લાવજે પેલો મારો છોકરો. લે છોકરા, ઉભો રે હો, ઉભો રે.
એ કાકા લાવો, હું કેસ કરું જો લાવો. તમને ખેંચતા નહીં આવડતું, ખેંચ મારવાની ઢીલ ના
કાકા જલ્દી જલ્દી. હા, ઉભો
એ
મેલવાની હોય.
રે.
રોંભર પતંગ ગઈ કાપી હતી.
અલા કાકા પેલી કાપ, પેલી કાપ જલ્દી.
હાલે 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 છોકરા, ઉભો રે હો.
અરે કાકા
આ ફિરકીએ કાપી નાખવાની છે.
હા હા, વધારે નાસ્તો લેતા હો.
હું કહું, હું ઘરે નાસ્તો લેતા આવું. હું હાલ જ આવું. હા નાસ્તો લઈને પતંગ કપાવી ના જોઈ,
એ તું વધારે લેતા આવજે.
વાહ વાહ, હાર હાર.
પતંગ કપાવી ના જો મારે.
તું વધારે નાસ્તો લેતા આવજે.
આ નહીં આટલા બધા છોકરા પતંગ ચગાવતા મને હેરાન કર્યા હું.
પણ તમે હારે આવો ચગાવવા,
અલ્યા પણ મારે રોટલા હજુ કરવાના તારે બા જઈ મોહન તારી.
મારે અપાવા જવાનું હ.
અલે અલે રોગાવ કરો, વાવ કરો તમે.
હા હા, પતંગ રહેતો નહીં તે બધું. એ અડે નહીં, અડે નહીં, આ અમારો પતંગ વાત
અલ્યા એ એ એ
અરે કાકા
હા, તમારો
કરે છે.
ચગાવવા દે છો.
પતંગ એનો વાંધો નહીં રોભા મને.
લીયા લે તાર બાપા કદી લીયા લે વાત કરે છે.
અલ્યા કરાય પતંગ આટલી દોરી ચગા આખું ફિરકું હ.
હા કરવા ભા ચગાવો ચગાવો હેડો.
હા, અમારે હા ફિરકું પડ્યું ઘેર.
હું કહું રોભા, ખબર હે મારા હજુ રોટલા કરવા, એટલે આ છોકરા રાખજો હો તમે.
હા હા,
આ હોય પતંગ ચગાવો, આ કઈનો મને હેરાન કરે
ઓ કરવા ભા ચગાવો હેડો.
આ હજુ
હો.
આજ તો બધાના કાપી નાખવાના.
રોટલા કરવાના.
અલ્યા રોટલા ચડે પડે ને એની બા મોહન તે હજુ પાહી આવી નહીં પિયરી.
એ હેડ ભાઈ,
હા, તે એમાં ઓલે કરતા જો. એટલે આ તમારો છોકરો અહીંયા લઈ જજો, નહીં રાખો.
કેમ તમે નહીં બનાયા?
અમે બનાયા, છોકરો લેવા ગયો અમાર તો.
હા, તાર છોકરાને હાથે જો, હું આવું.
સારું હોય હોય રહ્યા જે લેવા તું.
ઓય ઓય રેજે, પતંગ ચગાવે.
હોવે.
હાલે તમારા છોકરાને કાપી નાખવાનો.
એ છોકરા કાપી નાખો વાન તો.
હા
હું ચગાવું.
એ છોકરા, અલે હા હા
આ તૂટી ગયો, તૂટી ગયું.
ભાઈ, ગોડો કોણ આ તોડી મેલ દીધું યાર.
લાય તો લે, તો લે, તારો ચગાવું.
એ આખો લે.
આ તો લે, માર તો તારો ચગાવો, એ નહીં ચગાવો જા.
તારો પતંગ ચગાવ હેડ. તારો ચગાવ.
અરે આપ લે.
ના મળે. આ તૂટી ગયું. લે લે.
આ પતંગ લે.
એ રોંભા પેલો ગોડો આયો.
આ
આ તો આવ્યો કાકા.
અલે ઓય,
એ કાકા, આ તો આવ્યો.
અલે એના કાકા આપણને હાથે બાંધ કીધું હો, પણ હું કહું આપે તું એના આપણે હાથવી લેજે હો.
અરે પણ આ તો દાગીનો તે આપણને હાચવવા આલ્યો હો. ચમ
એ આપણે બેન મારા એવો આ ગોવાડો હોય ને બુદ્ધિ નહીં.
એક તો પતંગ આપણા ચગાવ ને આપણો પતંગ મારા છે.
ઉભો ઉભો.
એ કાપી કાપી.
ઓય ઓય, તું હે ને લે ચાલ, તાર કાકા કીધું હે પતંગ ચગા જા.
એ લપે પણ માર તો આયરો ચગાવો.
પેલા છોકરા જોડે કેવું મસ્ત પતંગ હતા. જા કાકા લાવો જલ્દી.
નહીં ખબર પડતી મારા પતંગ ચગાય મારા.
લે ચગા. અલે ઓય, અલે આ વાને મેં કીધું નતું કે છોકરાઓ નહીં.
આ પતંગ ના
ગોડો આયો ગોડો.
બે દાગીના ખોટો માં લાયા હો.
અલે આ પ્રેમ વાય રે તું આ તાર પતંગ ચગા.
આ ટોલિયાનો પતંગ ચગાવ.
લે લઈ લે ઓય પતંગ આવો.
નહીં, માર તો આવો ચગાવો.
અલે આ છોકરા, અલે ખબર જ નહીં પડતી આને તો.
કાકા વાને ચોઈ લાયા તમે? એક તો લોહી પીઝા મને પતંગ ચગાવવા નહીં દે રહ્યો.
અલે એનો બાપુ તો અહીં મેલી ગયો. ઓય.
કાપી કાપી કાપી
આ તા ઓય જા કે ઓય ચગા જા, પેલા પર્યા તું. આ પર્યા જો.
એ ગયો.
અલે એ માં પતંગ કાપી નાખ્યું, જા લેતા જા.
નહીં જવું જા, નહીં જવું જા. જા ને, હું હતી, હું હતી, નહીં જવું, નહીં જવું જા, નહીં જવું જા,
અલે હા હા હા, તો મને દે લે, ખબર નહીં પડતી.
નહીં જવું જા.
જા જા, ચાલ દુહાઈ હું શીખવાડ્યું તને તા કાકા.
એ પણ મને તે મને તો દઈ, મને તો દઈ, મને તો દઈ.
અલે લે હું આમ દે લે લે ખબર પરખ નહીં પણ મોટો ને દેવાય.
તું આવા બધાને તું એમ માર જેવડું હો દઈ મને.
હા હા, તાર તું ચેવડો લે? હા,
હું તા કરતા મોટો ઉધા ના હોય.
કેટલો વરસ થયો તાર?
105 વર્ષ જો જા હોય સોની મોની.
તમારે કેટલો થયો?
કેટલો છે?
250 વર્ષ.
બીજો તો ઓછો કહેવાય છે.
હા, તે તારા વધારે કેવાય રે.
હું વધારે કહેવાય મારો.
આ અરે છોકરા છોકરા, આ
કાકા, એલા કાકા, ગોડા મેલ. એ બાપા,
ના
ગોડો.
માર માર છોકરા,
આ મારશો નહીં, એમ કરવા ભંગ કહી દે હો.
માર માર માર
મને મારો
એ કરવા પાણી બીક નહીં લાગતી.
કહી દઉં, કરવા ભંગ કહી દેવું રહ્યો કે તમારા
મારા કાકા ફેરો જઈ.
માર કલે છોકરા, માર માર
છોકરાને કેવો મારે તો બંદૂક કહી દેવું હો.
એક તો તારો કાકો પતંગ લઈ આવતો રે.
માર.
ઓ બાપા,
ચગાવવાનું કહીએ તે ચગાવતો નહીં.
આ બાબા, એ કાકા,
તને તો માઈ કાઢો વાત તો.
છોકરા પકડ, છોકરા છોકરા પકડ.
એ કાકા, મને પતંગ ના ગરમ ભમાઈ નાખું.
હા, પમાઈ ના, પમાઈ ના.
એ કાકા, અલા કાકા, તો હેડે ગોડો મને મારશે યાર.
લે તે કાકો ચેતા જતા રે હવે ચો જીએ.
લે કાકા, એ આબુ આ બાપા, આ બાપા,
એ
આજે આજે
ઓ લે ગોડો તો મને આ બાપા, આ બાપા,
એ હે, કપાઈ ગયો.
તું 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 તમારી
એ ગોડો
આ
નહીં
બાપા.
પતંગ અહીંયા જેના તેના આવ્યું.
ઓ બાપા.
ઓ હારા હળગાઈ દેવો સીધો સીધો.
બાપો બાપો,
આ જીવતો જીવતો હળગાઈ દેવો તને તો રે.
લે ઓય, એવું ના કરો ઓય.
આ બાપા, આ બાપા,
ના હરકા ભાઈ, રવા દે ઓય, રવા દે. ઉભો હું કરવા.
આ બાપા, લે હળગાઈ દેવો પછી અમન બીજો કરા લે આરો ગોડો તો
લે રવા દે, ના હરગાય નહીં. ઉભો હું કરવા ભાઈ બોલાઈને આવું, ઉભો રે.
હળગાઈ દેવો સીધો સીધો. તે પેટી તો જઈ. તારા જીવતો ને જીવતો હળગાઈ દેવો. પતંગ હારે મને બાજ્યો તો ને, આ પતંગે ભેગો હળગાઈ દેવો. એ કાકા, પેટી લેતા ઓને હળગાઈ દેવો. હવે ઉતરાણ બગડે બગડે, ઓને હળગાઈ દેવો. એ કાકા, તારા મોઢા પર લ્યા કોઈ મરી જતો હારે કોઈ શું લે હળગાઈ દેવો.
ઓય, અલ્યા એ
આ બાબા, ઓ બાબા, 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 ઓ બાબા, ઓ કાકા, આ બાબા, આ બાબા, એ કાકા કરો બા મારા મને.
આરામ છે છોકરો હાચવન.
આ બાબા, ઓ બાબા, આ બાબા,
માર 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 તારો કાકો તો ઉભો રે, ઉભો રે. હવે ઓને ઓના લા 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 ઉભો રે ગયો મારા ઉઠે.
ઓ બાબા, એ બાબા, એ કાકા, મને
પેટી લેતા, પેટી લેતા.
લે રવા દો
હળગાઈ દે, ઉતરાણ બગાડશે મારી.
તો જોઈને કાકો
કરવા
કાકા,
તો જો બોલાય બોલાય તું
ભાઈ, રવા દો. પેલા
અલા
ને
રોમભા આયો તો.
કાકા, એ
બોલાય કાકા બોલાય.
કાકા ફરી ચોપ.
કરોભા, એ
રોમભા આવો.
એ કાકો તો જો
કરોભા,
એ રોમલા, એ તો જ્યો
ઓ કરોભા,
એ રોમભા ના, રોમલો ના
શેતર.
ખેતર જો
કહેવાય.
ઓ કરોભા, અલા કાકા બચાવ.
તારે મો આમ જવું તો અમાય જય કાકા પકડ કાકા. અલે એ પકડ પકડ.
વાહ મારું બેહોલા, મારું બેહોલા.
વાહ જીજે તું.